ગુજરાતની અંદર બે હજાર પંદરમાં થયેલ પાટીદાર અનામત આંદોલનની અંદર પાટીદાર સમાજના યુવાનો અને એ સમયના પાસના નેતાઓ ઉપર અનેક પોલીસ કેસો થયા હતા અને પોલીસ કેસો હજુ પણ કોર્ટની અંદર ચાલુ છે, તો અમુક કેસની અંદર કોર્ટે ચુકાદા પણ આપી દીધા છે. પરંતુ આ બધા વચ્ચે ગઈકાલે Surat સેશન કોર્ટે એક મોટો ચુકાદો આપ્યો છે અને એ ચુકાદો પાટીદાર અનામત આંદોલન સમયે તે સમયના પાસના નેતા અને હાલના ધારાસભ્ય હાર્દિક પટેલ અને પાટીદાર અનામત આંદોલનના આગેવાન અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ પર સુરતની અંદર જે રાજદ્રોહનો ગુનો દાખલ થયો હતો તેને લઈને હવે ગઈકાલે Surat સેશન કોર્ટે એક મોટો નિર્ણય આપ્યો છે અને આ તમામ આગેવાનોને આ રાજદ્રોહના કેસમાંથી મુક્ત કર્યા છે. શું છે સમગ્ર ઘટના, કેમ તેમની ઉપર અનામત આંદોલન દરમિયાન આ રાજદ્રોહનો ગુનો નોંધાયો હતો અને ગઈકાલે કોર્ટે શું ચુકાદો આપ્યો છે, આજે કરવી છે તેની વિસ્તૃત ચર્ચા. બે હજાર પંદરની અંદર ગુજરાતની અંદર એક પાટીદાર અનામત આંદોલન ચાલુ થાય છે અને અનામત આંદોલન દરમિયાન પાટીદાર યુવાનો ઉપર અનેક પોલીસ કેસો નોંધાય છે અને ગુનાઓ હજુ પણ કોર્ટની અંદર શરૂ છે, તો કેટલાક ગુનાઓની વારંવાર ચુકાદાઓ પણ આવતા હોય છે. પરંતુ એમાંનો જ એક મહત્વનો જેમને રાજદ્રોહનો ગુનો નોંધાયેલો હતો હાર્દિક પટેલ, જે હાલના ધારાસભ્ય છે વિરમગામના, તે સમયે પાટીદાર અનામત આંદોલનનો મુખ્ય ચહેરો હતો. અલ્પેશ કથિરિયા, જે પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સક્રિય આગેવાન છે, સાથે સાથે પાટીદાર યુવાન વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ ઉપર સુરતમાં રાજદ્રોહનો ગુનો નોંધાયેલો હતો અને તેને લઈને જે અમરોલી પોલીસ સ્ટેશનમાં આ ગંભીર કેસ હતો રાજદ્રોહનો, તે હવે ગઈકાલે Surat સેશન કોર્ટે પરત ખેંચ્યો છે અને આ તમામ ચારેય આગેવાનોને આ રાજદ્રોહના ગુનામાંથી મુક્ત કર્યા છે. આ ગંભીર કેસને પરત ખેંચવા સરકાર તરફથી પણ એક અરજીને કોર્ટે ગ્રાહ્ય રાખી છે, કારણ કે સરકારે એક અરજી મૂકી હતી કે આ ચારેય આગેવાનોને આ જે રાજદ્રોહનો ગુનો હતો તેમાંથી મુક્ત કરવામાં આવે, જેના પરિણામે તમામ આરોપીઓને આ કેસમાંથી સંપૂર્ણ રીતે છુટકારો થયો છે. આ મામલે હાર્દિક પટેલ અને અન્ય આરોપીઓને વતી એડવોકેટ યશવંતસિંહ વાળાએ કાયદાકીય રજૂઆત કરી હતી અને સરકારના નિર્ણય અને કોર્ટની મંજૂરી બાદ લાંબા સમયથી ચાલી રહેલા રાજદ્રોહની કાયદાકીય પ્રક્રિયાનો આખરે અંત આવ્યો છે. કેવી રીતે રાજદ્રોહનો ગુનો એ પાટીદાર અનામતના જે અનામત આંદોલનના જે આગેવાનો છે તેમની ઉપર લગાવવામાં આવ્યો હતો. તો વર્ષ બે હજાર પંદરમાં ગુજરાતના પાટીદાર અનામત આંદોલન દરમિયાન સુરતના અમરોલી પોલીસ સ્ટેશનમાં હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા વિરુદ્ધ રાજદ્રોહનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ કેસમાં હાર્દિક પટેલે એક કથિત નિવેદન આપ્યું હતું, જે તેણે આત્મહત્યાનો વિચાર કરતા પાટીદાર યુવકને જે વિપુલ દેસાઈ સાથેની મુલાકાત દરમિયાન આપ્યું હતું. આરોપ મુજબ હાર્દિક પટેલે યુવકને ઉશ્કેરતા કહ્યું કે આત્મહત્યા શું કામ કરે છે, મરવું હોય તો બે ચાર પોલીસવાળાને મારી નાખો, પણ પાટીદારનો દીકરો ક્યારેય નહીં મરે. પોલીસે આ શબ્દોને રાજ્ય સરકાર સામે હિંસા ફેલાવવાની સામે યુદ્ધ છેડવાની ઉશ્કેરણીય માનીને આઈપીએસ કલમ એકસો ચોવીસ એ હેઠળ કાર્યવાહી કરી હતી અને તે હેઠળ જ હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ સામે રાજદ્રોહનો ગુનો નોંધ્યો હતો. લાંબા સમય સુધી ચાલેલી આ કાયદાકીય પ્રક્રિયાનો અંત તાજેતરમાં જ આવ્યો છે, જ્યારે રાજ્ય સરકારે પાટીદાર આંદોલન સાથે જોડાયેલા કેસો પરત ખેંચવાનો પોતાની ખાતરીનું પાલન પણ કર્યું હતું. સરકારની આ નીતિના ભાગરૂપે Surat સેશન કોર્ટે ગઈકાલે આ મહત્વપૂર્ણ રાજદ્રોહનો ગુનો જે હાર્દિક પટેલ ઉપર, અલ્પેશ કથિરિયા ઉપર હતો તેમને પાછો ખેંચ્યો હતો. કોર્ટે સરકારની આ અરજીને ગ્રાહ્ય રાખતા અને કાયદાકીય પાસાઓને ધ્યાનમાં લેતા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા અને અન્ય સાથીઓને આ રાજદ્રોહના કેસમાંથી મુક્ત કરવાનો આદેશ ગઈકાલે કર્યો હતો. આ મામલે પાટીદાર નેતા અને જેમની પર રાજદ્રોહનો ગુનો નોંધાયેલો હતો એ અલ્પેશ કથિરિયા શું કહી રહ્યા છે, આવો આપણે તેમને પહેલા સાંભળીએ.
આજરોજ Surat ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા રાજદ્રોહ બાબતના જે કેસ હતા એમાં હું, હાર્દિકભાઈ, ચિરાગભાઈ દેસાઈ અને વિપુલ દેસાઈ ચાર આરોપી હતા, જેમાં સરકારશ્રીના જે નિર્ણય હતો કે આ કેસને પરત લેવામાં આવે એ અનુસંધાને નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કર્યો છે અને સદર કેસનો વિડ્રો કરેલ છે. સરકાર દ્વારા જે વિડ્રોના લિસ્ટ જે બહાર પાડવામાં હતું એ અનુસંધાને આજે નામદાર કોર્ટે વિડ્રોનો હુકમ કર્યો છે, રાજદ્રોહનો કેસ પરત ખેંચાયો છે. આ તબક્કે સૌ સાથી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ સરકારશ્રીએ પણ પોતાના વાયદા અને વચનો મુજબ સમયાંતરે કેસનું જે અપડેશન લીધું છે એ તમામ જે કોઈ પણ આમાં મહેનત કરનાર મિત્રો છે અને ખાસ કરીને સરકાર, વકીલ અને સાથોસાથ સરકારને પણ અભિનંદન કે સમયાંતરે કેસનું સંપૂર્ણ ઓબ્ઝર્વેશન કરી અને આજના દિવસમાં આ કેસને પરત ખેંચ્યો છે.
આ સમગ્ર મામલે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે આજે Surat ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા રાજદ્રોહના કેસમાં હું, હાર્દિક પટેલ, વિપુલ દેસાઈ અને ચિરાગ દેસાઈ સામે ચાર આરોપી હતા, જેમાં સરકાર દ્વારા કેસ પરત ખેંચવાનો નિર્ણય કરાયો હતો. ત્યારે નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કરતા કેસ વિડ્રો કર્યો છે. આ તબક્કે સૌ સાથીદારોને હું અભિનંદન પાઠવું છું અને સરકારે પોતાના વાયદા અને વચનો મુજબ કેસનું સમયાંતરે ઓબ્ઝર્વેશન કરી આજના દિવસમાં કેસને પરત ખેંચ્યો છે.
પરંતુ આ સમગ્ર મામલે અને રાજદ્રોહનો જે ગુનો પાટીદાર આગેવાનો ઉપર નોંધાયો હતો તે બાબતે પાટીદાર આગેવાનો તરફથી જે વકીલ કોર્ટમાં પોતાની અરજી રાખી હતી તે વકીલ યશવંતસિંહ વાળાનું નિવેદન પણ સામે આવ્યું છે અને યશવંતસિંહ વાળાએ શું જણાવ્યું, આવો આપણે તેમને પણ સાંભળીએ.
ગુજરાત સરકારે હાર્દિક પટેલના ઓ વિરુદ્ધ બે હજાર પંદરમાં અમરોલી પોલીસ સ્ટેશનમાં રાજદ્રોહ સહિતની ફરિયાદ દાખલ કરેલ હતી. પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે કંઈ ગુના સરકાર તરફે દાખલ કરવામાં આવેલા હતા તેમાં મહદઅંશે નેવું ટકા જેટલા કેસો ગુજરાત સરકારે નોટિફિકેશનથી વિડ્રો કરવાનો આદેશ જારી કર્યો હતો અને એ નોટિફિકેશનમાં રાજદ્રોહ સહિતના કેસ પણ વિડ્રો કરવાનો ઉલ્લેખ હતો અને એ નોટિફિકેશનના આધારે ગુજરાત સરકાર તરફે સરકારી વકીલ સાહેબે સુરતના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સમક્ષ કેસ વિડ્રો કરવાની અરજી આપેલ, જે આજ રોજ પીડીજી સાહેબે કેસ પરત ખેંચવાની જે સરકારની માંગણી હતી તેના પર મોહર મારી છે અને હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ, ચિરાગ દેસાઈ નાઓને રાજદ્રોહ સહિતના ગુનાઓમાંથી અને એમનો જે આરોપ લગાવેલો હતો તે આરોપોમાંથી મુક્ત કર્યા છે અને સાથે સાથે દરેક આરોપીઓને પંદર હજારના જામીન અપીલ પીરિયડ સુધી આપવાનો પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. ભારત માતા કી જય. નમસ્કાર.
વકીલ યશવંતસિંહ વાળાએ જણાવ્યું કે વર્ષ બે હજાર પંદરમાં હાર્દિક પટેલ વિરુદ્ધ જે રાજદ્રોહનો કેસ દાખલ થયો હતો તે કેસ સંબંધે ગુજરાત સરકારે પાટીદાર અનામત આંદોલન સાથે સંકળાયેલા જે તે ગુનાઓ સહિત હાલના અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રાજદ્રોહ ગુનાનો પરત ખેંચવાનો નિર્દેશ કર્યો હતો અને આ મામલે સરકારે એક નોટિફિકેશન પણ જાહેર કર્યું હતું અને આ નોટિફિકેશનના આધારે જ સરકાર તરફે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટે રાજદ્રોહનો કેસ આગળ ચલાવવા માગતી નથી અને આ તમામ આરોપીઓને તે રાજદ્રોહના કેસમાંથી મુક્ત કર્યા છે. ત્યારે હવે પાટીદાર અનામત આંદોલન સમયે જે બે હજાર પંદરથી બે હજાર ઓગણીસની વચ્ચે હજારો કેસો પાટીદાર યુવાનો ઉપર થયા હતા અને તેમાંના તે સમયના આગેવાનો એવા હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા ઉપર અનેક કેસો થયા છે અને તેમાંનો જે કેસ જે રાજદ્રોહનો કેસ હતો, આમ તો હાર્દિક પટેલ અત્યારે વિરમગામના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના સક્રિય આગેવાન છે અને સરકારે પાટીદાર અનામત આંદોલનના આગેવાનોને એક બાહેંધરી પણ આપી હતી કે તમામ કેસો પરત ખેંચા છે અને હવે ધીરે ધીરે સરકાર જે પણ વાયદો આપ્યો હતો તેની ઉપર ઉતરી આવી છે અને ધીરે ધીરે તમામ કેસોમાંથી આ પાટીદાર આગેવાનોને મુક્ત કરી રહી છે. ત્યારે વધુ એક કેસ જે રાજદ્રોહનો કેસ હતો, એક ગંભીર ગુનો ગણી શકાય, તે ગંભીર ગુનાની અંદરથી હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, ચિરાગ દેસાઈ અને વિપુલ દેસાઈને મુક્તિ આપી છે.